ચાલુ.
એ મહેમાનો ઘરની તો મારે એ હું તો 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 ફોટો રે મારી તો મારા ઘરના રોયા પછી નહીં આવતું. એ લાગણી રે મારી
બીજું બીજું
ઓ એ જાનું તો તારે તના ધણી જવાનું.
આ થોડું પાછળ લઈ જા. મારે માની જોગે ડબલ ડેકર છે ભાઈ.
<laughs> આ ચાવી લખી જેવો રોલો પડે ના, <laughs> પેલા લડી લીધું બે જણે. ભાઈ પણ ઉઠાય કે હર્ષિત માનું કાકી, હર્ષિત માનું,
ઓ એ જુદા નથી જીવ મારે એવો રાગ છે, જુદા નથી જીવ મારે એવો રાગ છે. પર બજારે પડાવે ભયો મારા વાઘ છે, પર બજારે પડાવે ભયો મારા વાઘ છે.
બરાબર ભાઈઓ, મારા અવાજ હશે.
એ
અલ્યા ભાઈઓ, વાત તો પૂછી યાર શું
ઓહો
હર્ષિત માનું, હર્ષિત
હા ઓ એ જેની જેની વાઘ ઝાલરિયું,
આ બાજુ ના.
જા દે.
જેની જેની વાઘ ઝાલરિયું, એ માલ ગાવું મારી હર્ષિદ માનું હાલરિયું, એ માલ ગાવું મારી હર્ષિદ માનું હાલરિયું. એ હૈયા હે તે ગવર યાર ભાઈ ભાઈ આ
હા છે, આવે
કપડી ગીતો. ઓ
નથી જીવવા દેતી, નહીં મરવા દેતી.
એ હાચવે તારો ઘરવાળો ને અમારું સુકો, એ મરજી તારી હતી આપ્યો મજબૂરી. એ તારે તો જાનું તારા બીજાનું થવાનું, મારે તો તારી યાદોમાં જીવવાનું. એ મીઠો બોલ તારો તું થાય બારો, એ તમે અડધી રાતે મિસકોલ મારશો ના, હેરાન કરશો ના, ઘરના વેરી છે ઘર બારમ.
ભલે ભલે.
ઓ આજ નહીં તો કાલ બીજાનું થાવું રે પડશે, તું મારી બની જા મન મોઘેરા પડશે. ચાંદની ગમે એવી ચાંદની હો, મને તું ગમે એ નવર.
Ten ten ten.
ઓ તો નમસ્કાર મિત્રો, હું છું આપણો લોક લાડીલો કલાકાર ડોમરો કોમેડી અને મારા ભાઈની ચેનલમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા.
સબસ્ક્રાઇબ કે કરો, જો જો કરો, જો જો કરો.
જય માતાજી. હા હા, જો જો કરો ને વિડીયો, ચાર ચાર વિડીયો આવી જાવ તો આવી જાવ.
લેડો મોડું થાય.
હું આવું અંદર, મમ્મી આવું અંદર.
હા.
જીવ.